बाय ये ग. अरे असू दे ना. ए बाय, इकडे ये ना.
आवाज दे.
શું તમે પણ આ વીડિયો સાંભળ્યા અને જોયા પછી વિચારમાં પડી ગયા? તો તમે આવા પહેલા વ્યક્તિ નથી. આવા વીડિયો જે પણ જોઈ રહ્યું છે તે લોકો ચોંકી ઉઠ્યા છે અને હસી પણ રહ્યા છે. આ વીડિયો જોયા પછી ઘણા બધા સવાલો મગજમાં થાય છે કે શું હકીકતમાં આ કાગડો માણસોની જેમ બોલી શકે ખરું? તમે ઘણી વખત પોપટને તો માણસની જેમ બોલતા જોયો હશે, પણ અહીં આ કાગડો માણસોની જેમ બોલે છે.
असू दे, येऊ दे आमचे. बाय ये ग. अरे असू दे ना. ए बाय, इकडे ये ना.
आवाज दे.
આ વીડિયો હાલ ખૂબ વાયરલ થઈ રહ્યું છે. આ વીડિયો મહારાષ્ટ્રના પાલઘરના વાડા તાલુકાના એક નાનકડા ગામનો હોવાનું કહેવાય છે. મળતી માહિતી મુજબ આ કાગડો ત્રણ વર્ષ પહેલા તનુજાને એમના બગીચામાં ઘાયલ અવસ્થામાં મળ્યો. ત્યારબાદ પંદર દિવસ સુધી આ પરિવારે તેની સારસંભાળ કરી અને સેવા આપી. આ પછી કાગડાનો આ પરિવાર સાથે ગાઢ સંબંધ થઈ ગયો. તે પરત જતો જ નહોતો. ક્યાંય પણ હરીફરીને તે પાછો આ ઘરમાં જ આવી જતો અને માણસોની જેમ ધીમે ધીમે એ એમના ભાષા પણ બોલતા શીખી ગયો. તે પાપા, બાબા, કાકા, મમ્મી જેવા શબ્દો સ્પષ્ટ બોલે છે. કાગડાના મોઢેથી આ શબ્દો સાંભળીને સૌ કોઈ હેરાન થઈ રહ્યા છે.